નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત. 21મો પ્રશ્ન છે, પ્રીતને એકમ કસોટીમાં 40માંથી 26 ગુણ મળ્યા તો તેને કેટલા ગુણ મળ્યા કહેવાય? તો 40માંથી 26 ગુણ મળ્યા છે એટલે 26 ગુણ્યા 100 ભાગ્યા 40. હવે અહીંયા 5 દુ 10 કરીએ અને 13 દુ 26 કરીએ એટલે 13 પંચાને 65% ગુણ મળ્યા કહેવાય. વિકલ્પ સી આપણો જવાબ મળશે. મનીષને વાર્ષિક પરીક્ષામાં ગણિતમાં 80માંથી 64 ગુણ મળ્યા તો તેને કેટલા ટકા ઓછા ગુણ મળ્યા હશે? તો 80માંથી 64, 64 ગુણ્યા 100 ભાગ્યા 80, અઠ્ઠી અઠ્ઠી 64, 80 ગુણ મળ્યા તો ઓછા કેટલા મળ્યા? તો કે 100માંથી 80ને બાદ કરીએ એટલે 20% ગુણ ઓછા મળ્યા કહેવાય. વિકલ્પ ડી આપણો જવાબ મળશે. 23મો દાખલો છે, બે કામદારોનો કુલ પગાર 28,000 છે, તેમાંથી એક કામદારનો પગાર 18,200 હોય તો બીજા કામદારનો પગાર કેટલા ટકા થાય? તો કુલ પગાર છે 28,000, એમાંથી એક કામદારનો પગાર બાદ કરીએ 18,200 એટલે 9,800 રૂપિયા બીજા કામદારનો પગાર થયો. હવે એને પદ મૂકવાની, 9,200 ગુણ્યા 100 ભાગ્યા કુલ પગાર છે 28,000, એટલે 920 ભાગ્યા 28 કરીએ એટલે 35% પગાર થયો કહેવાય. વિકલ્પ બી આપણો જવાબ મળશે. 24મો દાખલો છે, મેહુલનો માસિક પગાર 19,000 છે. જો તે દર મહિને પગારની 14% રકમ બચાવવાનું નક્કી કરે તો એની બચત કેટલી? 19,000 પગાર છે, એના 14% કરીએ એટલે 190 ગુણ્યા 14, તો જવાબ આવશે આપણો 2660 રૂપિયા એ બચાવે છે દર મહિને. એટલે વિકલ્પ એ આપણો જવાબ મળશે. 25મો દાખલો. 1 લીટર સિંગતેલનો ભાવ 175 હતો. થોડા દિવસ પછી તેનો ભાવ 15% ઘટ્યો, તો તેનો ભાવ કેટલો થયો હોય? તો 175 એના 15%, 175 ગુણ્યા 15 ભાગ્યા 100, 25 ચોકું 100 અને 25 સત્તા, એટલે 105 ભાગ્યા 4 કરીએ એટલે 175માંથી બાદ કરતાં આપણને જવાબ મળશે વિકલ્પ સી, 148.75 રૂપિયા નવો ભાવ થયો હોય. 26મો દાખલો છે કે એક ગામની કુલ વસ્તી 8000 છે. તેમાંથી 45% વૃદ્ધ અને બાળકો છે. તેમાંથી 40% વૃદ્ધ હોય તો ગામમાં બાળકો કેટલા હોય? 8000ના 40% કરીએ, 3200 થયા વૃદ્ધો. 8000માંથી 3200 વૃદ્ધને બાદ કરીએ, 4800, એના 45% કરીએ, જવાબ મળશે આપણને 2160, જે આપણને વિકલ્પ ડીમાં આપેલો છે. 27મો દાખલો. કોલેજમાં અભ્યાસ કરતા 400 વિદ્યાર્થીમાંથી 48% વિદ્યાર્થીઓ કાર ચલાવવાનું જાણે છે, તો કેટલા ટકા વિદ્યાર્થી કાર ચલાવવાનું જાણતા નથી? 400માંથી 48ને બાદ કરીએ, 352 વિદ્યાર્થીઓ આવ્યા. 400 ગુણ્યા 100 ભાગ્યા 352 કરીએ, જવાબ આવશે આપણો 28% વિદ્યાર્થીઓ જાણતા નથી, વિકલ્પ બી. 28મો દાખલો છે.
નીચેનામાંથી કયા વિદ્યાર્થીને 85% ગુણ મળ્યા છે? 40માંથી 34 ગુણ મળ્યા, 50માંથી 42 ને 80માંથી 72. તો વિદ્યાર્થી એક છે કે 40માંથી 34 ગુણ મળ્યા તો 100એ કેટલા? એટલે એને 85% થયા હશે. જવાબ આવશે આપણો વિદ્યાર્થી 1, 40માંથી 34 ગુણ. એક કબડ્ડીની ટીમે તેણે રમેલી કુલ મેચમાંથી 15 મેચ જીતી. જો તેમની જીતેલી મેચની ટકાવારી 60% હોય તો તેઓ કેટલી મેચ રમ્યા હશે? 15 ગુણ્યા 100 ભાગ્યા 60, 150 ભાગ્યા 6 કરીએ એટલે 25 મેચ રમ્યા હોય. વિકલ્પ સી આપણો જવાબ મળશે. ડ્રોઈંગની એક પરીક્ષામાં એ ગ્રેડમાં 20%, બી ગ્રેડમાં 35% અને સી ગ્રેડમાં 25% વિદ્યાર્થી પાસ થયા. બાકીના વિદ્યાર્થી નાપાસ થયા. જો નાપાસ થયેલા વિદ્યાર્થીઓની સંખ્યા 60 હોય તો કુલ કેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હશે? 20%, 35%, 25% અને એમાં કેટલા ઉમેરીએ તો પૂરા 100% થાય. તો અહીંયા 60 ને 20 80 અને 20% એટલે 20% એ 60 વિદ્યાર્થી, તો 100 એ કેટલા? 100 ગુણ્યા 60 ભાગ્યા 20, 20 પંચાને 100, એટલે કુલ 300 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હોય. વિકલ્પ ડી. એક વેપારી રૂપિયા 2500માં 50 નોટબુક વેચે. જો વેપારી નોટબુક પર 15% વળતર આપે તો એક નોટબુક ઉપર કેટલું વળતર થાય? તો 2500 એને ભાગ્યા 50 એટલે 50 રૂપિયા કિંમત થઈ એક નોટબુકની. એના ઉપર 15% વળતર થયું એટલે 7.5 રૂપિયા વળતર થયું. એટલે જવાબ આવશે આપણો વિકલ્પ ડી, 7.5%. 32મો દાખલો છે. ફૂલોના બગીચામાં દરેક હરોળમાં 20 ફૂલોના છોડ છે, 3 છોડ ગુલાબના, તો બગીચામાં કેટલા ટકા ગુલાબના છોડ હશે? 3 ગુણ્યા 100 ભાગ્યા 20 એટલે 20 પંચા 100, 5 તેરીને 15% ગુલાબના છોડ હોય. એક સ્વેટરની ખરીદી પર 12% લેખે 144 વળતર મળે તો સ્વેટરની છાપેલી કિંમત કેટલી? તો અહીંયા 144 ગુણ્યા 100 એને ભાગ્યા 12 કરીએ, 12 ગુણ્યા 12 એટલે 144, તો છાપેલી કિંમત સ્વેટરની 1200 રૂપિયા હોય. વિકલ્પ સી આપણો જવાબ મળશે. એક વર્ગના 25 વિદ્યાર્થીમાંથી 72% વિદ્યાર્થી રિસેસ દરમિયાન નાસ્તો આરોગે છે. જંક ફૂડ આરોગનારા વિદ્યાર્થીઓની સંખ્યા જણાવો. અહીંયા 28 ગુણ્યા 25 એને ભાગ્યા 100, 25 ચોકું 100 અને 7 ચોક 28, એટલે જવાબ આવશે આપણો 7 વિદ્યાર્થી, વિકલ્પ સી. એક સોસાયટીના કુલ સભાસદોમાંથી 70%ને ગુલાબજાંબુ અને 20%ને ગાજરનો હલવો પસંદ આવે છે. બંને વાનગી પસંદ ન હોય તેવા 200 સભાસદો છે, તો સોસાયટીના કુલ સભાસદની સંખ્યા કેટલી? 200 ગુણ્યા 100 ભાગ્યા 10 એટલે 200 ગુણ્યા 10 એટલે 2000 આપણો જવાબ આવશે. કુલ સંખ્યા હશે સભાસદની 2000. 36મો છે, પરીક્ષામાં પૂછેલા રેખાખંડની લંબાઈ 16 સેમી, હવે વિદ્યાર્થીએ જવાબમાં લંબાઈ 16.8 સેમી લખી તો ભૂલ કેટલા ટકા થઈ? 0.8 લઈએ એટલે 8ના છેદમાં 10, એને ગુણ્યા 16, અહીંયા ગુણ્યા 100, 16 પંચા 80, 5 ટકાની ભૂલ હોય. એક વિદ્યાર્થીની બીજી કસોટીમાં પ્રથમ કસોટી કરતાં 50% ઓછા ગુણ મળે તો તેને બીજી કસોટીને પ્રથમ કસોટી જેટલા ગુણ કરવા હોય તો કેટલા વધારવા પડે? તો અહીંયા વિદ્યાર્થીને 50% ગુણ મળે છે અને એને બીજી કસોટીના ગુણ જેટલા કરવા હોય તો કેટલા ગુણ વધારવા મળે? એટલે કે 100 કરવા હોય તો હજુ 50 વધારવા પડે, એટલે 100%નો વધારો કરવો પડે. વિકલ્પ ડી આપણો જવાબ મળશે. નીચેનામાંથી કઈ સંખ્યા એકના 100% અને 100ના 1%ની બરાબર છે? એકના 100%, એકના 100% એટલે 1 અને 100ના 1% એટલે 1, એટલે 2 બરાબર છે. 50ના 30% અને 30ના 50%, એટલે 15 વત્તા 15 કરીએ એટલે 30 થશે. 50ના 30% એટલે 15 વત્તા 30ના 50% એટલે પણ 15, તો 15 અને 15 એટલે 30 થાય. પ્રશ્ન 40. 3.75ના 5% અને 7.25ના 10%ને દશાંશમાં ફેરવો. 375ના છેદમાં 100 ગુણ્યા 5 અને ટકાના 100. એ જ રીતે 725ના છેદમાં 100 એને ગુણ્યા 10ના છેદમાં 100. આ બંનેનો સરવાળો કરતા આપણને જવાબ મળશે 0.9125. આ આપણો જવાબ મળશે. તો આ હતું સ્વાધ્યાય 12નું સોલ્યુશન. ફરીવાર આપણે નવા સ્વાધ્યાયમાં મળીશું.